સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય. બચન સો અગ્ન પવન ઓર પાની, બચન પ્રતાપ ગગન રજધાની. બચન મેં આસ બચન સો નિરાશા, બચન મેં ભેદ સકલ પરકાશા. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કરતાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની, ધ્યાની, લક્ષાર્થી, મુમુક્ષ અને ચેતન ગતિના જીવોના સચેતન વૃત્તિથી પરમગુરુ આજ આપણે પરમગુરુના વચનામૃતની વાતો કરી રહ્યા છીએ. આજ બીજો ભાગ આપણે લઈએ છીએ, અંગ બીજું કહેવાય. અને પરમગુરુના જે વચનો રહ્યા, જો એ પ્રમાણે આપણે રાસે ચાલશું, નિયમ પ્રમાણે પરમગુરુના વર્તન પ્રમાણે આપણે જો કાર્ય કરીશું તો પરમગુરુની આપણા ઉપર મહેર કાયમ માટે વિકસિત થતી હોય છે. એટલે આપણે જોયું કે આંખ વગરનો હોય, આંખ વગરનો હોય તોય પણ બોલવું, સમજવું, વિચારીને બોલવું જોઈએ કોઈ સ્ત્રી ઉપર. અને આગલા સત્રમાં આપણે એ વાત કરી કે શું કરવું, શું ના કરવું અને શું કરવાથી પરમગુરુની પ્રાપ્તિ થાય એની વાત કરી. કોઈ સ્ત્રીની આપણે વાત કરી કે ભાઈ માતાજી તરીકે બોલાવી શકાય, કાં તો બહેન તરીકેનો ભાવ વ્યક્ત કરી શકાય. અને એમાંય આપણે આગળ જઈએ તો એક બીજી વાત કરી કે ભાઈ પદાર્થ રહ્યો એ તો જડ છે, બરાબર, એને મૂકીને જઈ શકાય, પણ સ્ત્રી એ ચૈતન્ય જાગતું પ્રાણી છે અને જાગતું પ્રાણી એકવાર પકડમાં આવે એટલે પછી એનાથી પુરુષ છૂટો પડતો નથી અને એના પાછળ ખેંચાઈ જાય. એ રીતે આપણે જે લોચુંબકના ન્યાયે જે ગુંદરનો જે ચિકાસનો ભાવ રહેલો છે એની આપણે અંગ બીજાની આપણે આગલા સત્રમાં વાત કરી. હવે આપણે કરીશું, પહેલાં બચનની એક સાખી લઈ લેશું પરમગુરુની, પછી આગળ વાત કરીશું. બચન સો અગ્ન પવન અરૂપાની, બચન પ્રતાપ બચન ગગન રજધાની. અગ્નિ, પવન, પાણી એ બધું વચનથી જ પરમગુરુએ કરેલું છે. અને વચનના પ્રતાપે કરીને આ ગગનની રાજધાની પણ દેખાય છે. બચન મેં આશા, બચન મેં નિરાશા. બચનમાં આશા એ છે, કારણ કે આશા એ વચનથી જ ઊભી થાય અને નિરાશા થવું એ પણ વચનથી જ થાય, એના વગર થાય નહીં. બચન મેં ભેદ સકલ પ્રકાશા. ભેદની વાતો તે પણ વચનથી જ કરી શકાય, તેમજ પ્રકાશ થતો હોય એ પણ વચનથી જ કરી શકાય. એટલે બધું જ વચનના આધારે ઉપર, એટલે આપણે એનું આપણે જે ટાઇટલ માર્યું કે પરમ ગુરુનું વચનામૃત, કારણ કે વચન પરમગુરુ જે સિદ્ધાંત પ્રમાણે બધું વચન પ્રમાણે જ ચાલે છે. એટલે આપણે જે આપણો જે વિષય ચાલતો હતો અંગ બીજાનો, એમાં આપણે વાત કરીશું કે પેલું તો વાત કરી આપણે કે માટે સ્ત્રી પણ વાઘણરૂપી જીવતું પદાર્થ છે અને તે વટમાર્ગરૂપી પુરુષને કેમ કરીને નાસી જવા દે. એટલે આપણે આગળ એનું દ્રષ્ટાંતથી આપણે વાત કરીશું. પહેલાં આપણે વાત કરી કે પદાર્થને છોડી શકાય, પણ આ સ્ત્રી રૂપી જે આપણે જે લલુ જે અંદર જે આકર્ષણ કરવાનો જે ગુણધર્મ રહ્યો એનાથી આપણે છૂટી શકતા નથી. અને ગુરુત્વાકર્ષણ બળ છે એમાં અંદર, કારણ કે કોઈ બી વસ્તુ લોચુંબક ને આપણે આગળના સત્રમાં વાત કરી કે એક લોચુંબક એક બાજુમાં એન ધ્રુવ હોય, એક બાજુમાં એસ ધ્રુવ હોય, તો બેને એકબીજાના વિરોધી છે, એટલે બે એકબીજાના સ્પર્શ થઈ શકે. પણ જો અલગ અલગ હોય, એન ન્યૂટન અને એસ બે હોય, તો એન એન બે ખરખા હોય તો એ બે સ્પર્શ થતા નથી. પણ આ કુદરતી ગુણધર્મ છે, પ્રકૃતિનો ગુણધર્મ છે. અને પ્રકૃતિ એક ગુરુત્વાકર્ષણ, આ પૃથ્વી એ આકર્ષણનો એક ગુણધર્મ રહેલો છે. અત્યારે આપણે જોઈએ છીએ કે અત્યારે ચોમાસું સિઝન ચાલી રહી છે, તો ચોમાસા સિઝનમાં વરસાદથી પ્રકૃતિ બધી જગ્યાએ હરિયાળી દેખાય. એનો ગુણધર્મ છે કે મનુષ્યના જે દ્રષ્ટિ રહી એ આકર્ષવા માટે અત્યારે ફરવા માટેની જે પ્રક્રિયા રહી એ અત્યારે સારી લાગે. ઠંડુ વાતાવરણ, ચોક બહાર જવું હોય તો પણ આપણને સારું લાગે. એટલે આ પ્રકૃતિનો ગુણધર્મ છે. અને પ્રકૃતિ સમયે સમયે એનું પોતાનું રૂપ બદલે. શિયાળામાં ઠંડી આપણને લાગે, ઉનાળામાં ગરમી લાગે. અને પરમગુરુએ તો પ્રકૃતિ વિશે, ઋતુઓને વિશે જે પરમગુરુએ પંચીકરણમાં જે આપણને વાત કરી છે, પંચમ શ્વસન વેદમાં વાત કરી છે કે ભાઈ ઋતુઓ પણ કઈ રીતે બદલાય છે, એ બધી પરમગુરુએ 18 ગ્રંથોમાં કશું બાકી રાખ્યું નથી. 15 ગ્રંથ પરમગુરુ એવા લચ્યા છે, એમાં જો અંશ જો જાગૃત થઈને જો વંચન કરે તો પરમગુરુની ગતિ પ્રાપ્ત થાય છે. આગળ જઈએ.
વળી કોઈ સંસારી હોય તેને તો પરણી સ્ત્રી એક જ હોય, પણ કદાચ ચોક કોકના જો સેટિંગ કરી નાખે તો સાનો માનો પણ નાસી જાય છે. અને વૈરાગ થઈ જો સ્ત્રી સાથે સ્નેહ રાખે તો તેને સંસારમાંથી ઘણું જ સ્ત્રીઓ મળે છે. હવે લ્યો, આ સંતોને કહે છે કે જો વૈરાગ ધારણ કર્યો હોય અને પછી સ્ત્રી સાથે જો તમે સંગમ કરો તો આવી દુનિયામાં અનેક મળવા નહીં. પણ પરમગુરુ શું કહે છે? કારણ કે તે વૈરાગી કયા ખાનપાન અન્ન વસ્ત્રાદિક પોષણ પડે છે, બધું જ પડે છે. કારણ કે વૈરાગીને ક્યાં ખાનપાન અને અવસ્ત્રની પોષણ પોષવા પડે છે, જેથી તેને બગાડ થવો સંભવિત છે. કારણ કે ખાવાનું તો જોવો જ, અને ખાવા માટે કોઈક તમને હાલવા આવો એટલે એને પછી દ્રષ્ટિ તો બગડવાની જ. તો તેમાંથી મન છોડીને શા માટે પરમેશ્વરને મન બગાડે? આવા પરમગુરુના રાહે આપણે નીકળ્યા હોય અને આ બધું છોડ્યું હોય, એ આગળ વાત આવશે, પણ આ બધું છોડ્યું હોય તો પછી આપણા ઉપર પરમગુરુના સિદ્ધાંત પ્રમાણે આપણે વર્તન કરવું જોઈએ. બાકી દ્રષ્ટિ બીજી જગ્યાએ વાપરવી જોઈએ નહીં. અને કદાચ બગાડ તો એકાદ સાથે બગાડ, બાવો જો ખરાબ કરે તો એક સાથે ખરાબ કરે, પણ જો અનેક રાખતો હોય અને બધાને જગતને બતાવતો હોય તો કે ખાલી હું મારા માટે જ રાખું છું, તો એ બધોય પરમગુરુનો એ દોષિત છે, મહાગુનેગાર છે. કારણ કે પરમગુરુએ વચનામૃતમાં આંગ બીજામાં ચોખવટ કરે છે કે ભાઈ તમે મારા નીતિ નિયમ પ્રમાણે વર્તન કરજો. કદાચ બગાડ થાય તો એકાદ સાથે થાય. એ પ્રકારે રજોગુણી વૈરાગનું મન સંસારમાંથી નીકળીને નિજ કર્તાને ઓળખી શકતો. જેને રજોગુણી ભાવના હોય, ભક્તો જોડે પૈસા લઈને ખેંચી લેવાની ભાવના હોય, ગમે તે હોય, ત્યાગ લીધો હોય, આખી જિંદગી નીકળી જાય, પણ રજોગુણ હજુ ભેગું કરી લઉં, હજુ ભેગું કરી લઉં એવી એ ભાવના હોય તો એ સંસારમાંથી નીકળીને કર્તાને ઓળખી શકતો. સંત બન્યા છીએ આપણે, પરમગુરુના જ્ઞાન સાથે એકતા કરવા માટે બન્યા છીએ, તો પછી આલે એ લઈ લેવું જોઈએ મિત્રો. એટલે આ ઉપર આપણી ભાવના ઓછી રાખવી જોઈએ. અને વૈરાગનું ચિત્ત ગુરુ અને નીચ કર્તા સાથે લાગે એટલે વૈરાગ શા માટે લઈએ? શું કહે છે? વૈરાગનું ચિત્ત ગુરુ અને નીચ કર્તા સાથે ના લાગે તો પછી વૈરાગ લેવાનો કોઈ મતલબ જ નથી. પરમ ગુરુનું રાહ લેવા નીકળ્યા છીએ અને જો આ ના લાગે તો પછી કોઈ મતલબ નથી. આ આપણા વચન નથી, આ પરમગુરુ કહેલા છે. અને જો પરમગુરુના નીતિ નિયમ પ્રમાણે આપણે વર્તન ના કરીએ તો પછી આપણે શું મતલબ? કોઈ જ આ ભેખનું કોઈ કાર્યનો મતલબ નથી. અને સંસારમાં રહીએ એ નહીં, સંસારમાં રહીએ જ નહીં. આ બાજુ મેં ના ચાલીએ ને પેલી બાજુ મેં ના ચાલીએ, ના નરકનો ના ઘાટનો, એ બે બાજુ ના ચાલે તો પછી એ શું કરવાનો? એવો બદલો વૈરાગ લઈને ગુરુ ગોવિંદ અને સંસારને શું ઠગીને ખાવું છે? હવે આ બધું શું કરવા ઠગીને તમે ખાઓ છો? અને એવું ક્યાં ઊંધી ચાલે છે? જેના ગુરુ આંધળા અને હૈયા ફૂટા હોય તેને સાથે ઠગાઈ ચાલે શકે છે. આ ગુરુ એવો આંધળા અને શિષ્ય એવા, એટલે આવી ઠગાઈ ચાલી શકે છે. પણ રોમ રોમ રગ કે રગના જાણકારા આગળ ઠગાઈ ચાલી શકે તેમ નથી. પરમગુરુ રોમે રોમ ને રગે રગના જાણકાર છે.